આગળ એક બીજું કામ હતું વધારાનું, એ પણ આજે પૂરું થઈ ગયું છે, જેના માટે અમે કાલે ગયા હતા. કાલે એ કામ નહોતું થયું, પરમ દિવસે જવું હતું પણ પરમ દિવસે કેન્સલ થયું હતું. પછી કાલે ગયા તો કાલે એ કામ ન થયું અને આજે એ કામ ફાઇનલ થઈ ગયું છે અને એ અત્યારે સરપ્રાઈઝ છે. તો એ તમને હું આગળના વિડીયોમાં જણાવીશ કે એ કામ અમારે શું હતું. પછી દક્ષાબેન મીશુ કહે છે કે હું આ ડાયટ કાલથી જ ચાલુ કરું છું, તો હું તો એમ કહું છું કે આજથી જ કરી દ્યો. પછી પવન મિશ્રાજીની કોમેન્ટ છે કે આપ હિન્દી મેં સમજાઈએ, ગુજરાતી હમેં સમજ મેં નહીં આતી. ગુડ મોર્નિંગ સીતારામ બધાને. જો સવારના 9:30 વાગી ગયા છે અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને નેત્રીબેને પણ નાહી ધોઈ લીધું છે. અને હવે એને સ્કૂલે મૂકવા જશું અને અમારા ગામમાં થોડું કામ છે તો ગામમાં જઈ આવીએ. અને કામ તો હજી પડ્યું છે, જો કે મુમતાજબેન કરી નાખશે બધું. પાછું નૈત્રીબેને ગોયણી કરી છે તો ત્યાં લઈને જમવા જશું. સાંજે પાછા જુનાગઢ જશું. એટલે આજે આખો દિવસ આમાં ને આમાં જવાનો છે, દોડા દોડીમાં. હાલો રેજો કન્ટિન્યુ. હાલો એવરીવન, જો અત્યારે 11:15 થઈ ગયા છે અને અમે ગામમાંથી આવ્યા.
કેટલા વાગ્યાની બે રીતે તમે?
તડકો એવો થઈ ગયો કાં અત્યારમાંથી 11:30 થયા હતા તો 11:15 થયા હતા તો.
બે બે થોડા બેહાય.
અને બસ જો હવે જાય છીએ, મારા નણંદના ઘરે જમવાનું છે આજે. નૈત્રીની ગોયણી કરી છે એટલે એને 12 વાગ્યામાં. અને અમારા બેનને અત્યારે દિશાન પાસે જવું છે. જો વેન કરે છે, દિશાનની ઘરે જવું છે.
મને
જો દિશાનની ઘરે જવું છે ને દિશાનને તેડવા જવું છે. દિશાનને ગોયણી કરવી તો ત્યાં જમી લેવો ને શાંતિથી. હાલો જો અત્યારે જતા હતા જમવામાં નણંદની ઘરે, પણ આ નૈત્રીએ છે ને સવારનું વેન કર્યું છે કે દિશાન દિશાન દિશાન. તો ત્યાં ત્રણેય ટાબરિયાને લઈને હવે જમવા જઈએ છીએ. નૈત્રી,
હા.
આ દિશાન આવી ગયો ને તારો?
હા.
શાંતિ ને હવે તને? હે હવે જમી લઈશ ને?
હા.
ત્રણેય જણા જમી લેવો ને ત્યાં?
હા.
હાલો ભારત માતા કી ખોડિયાર માની, રાંદલ માની, હનુમાન દાદાની.
જય.
આ છોકરાઓની સાચી મજા. અત્યારે ધોમ તડકો માથે છે. જોઈએ જોઈએ. અત્યારે ધોમ તડકો છે, 12:30 પોણો વાગ્યો છે અને આ નૈત્રીએ વેન કર્યું, અમારે લઈ જશે.
હાલો એવરીવન, જો અત્યારે 2:15 વાગ્યા અને ઘરે પહોંચ્યા અને તડકો તો એવો ગજબનો છે કે વાત જવા દો એમ. માન માન ઘરે એવું કા નેત્રી નેત્રી તો આવતા વેત સીધો પહેલાં તો ફ્રીજમાંથી પાણીનો શીશો જ લીધો ઠંડો ઠંડો. જો એવો તડકો લાગ્યો. અને બસ ગયા તા મારા મમ્મીના ઘરવાળા બે છોકરાઓને મૂકવા, પછી મારા નણંદની ઘર જમવા ગયા હતા. તો આ બે બાપ દીકરી જમ્યા અને છોકરાઓ થોડું થોડું જમ્યા, કંઈ જમતી નથી એટલે મેં ખાલી બે વાટકા રસ પી લીધો અને રસની પ્રસાદી લઈ લીધી, ગોયણું હતી એટલે. તો બસ જો હુઈ જાય છે અને ઉઠીને પાછા 5 વાગે પાછું જવાનું છે જુનાગઢ. જે કાલનું કામ અધૂરું હતું એ કામ પૂરું કરવાનું છે અને મારા જેઠની છોકરીનો બર્થડે છે. હાલો બપોરા કરવા 4:30 વાગી ગયા છે. એમને ઉઠી ભૂખ લાગી હતી, બપોર કંઈ જમી નહોતી. આ લોકો બધા જમવા જવાનું હતું તો એ બધા જમ્યા હતા. મેં ખાલી બે વાટકા રસ પીધો હતો અને આજે તો ગ્રીન જ્યુસ એ કંઈ બહાર ગયા હતા એટલે કે ગ્રીન જ્યુસ એ બનાવ્યું નથી. બે વાટકા રસ પીને પછી આવીને પાણી પીને હુઈ ગઈ હતી તો ઉઠી ભૂખ લાગી. તો જો આ કેરી સુધેરી, આ તરબૂચ સુધેરું અને આ છે લીલી માંડવી, તો ખાઈ લઈ જાઉં છું. ચાલો નૈત્રી બેન ઉઠી જાઓ, 4:45 વાગી ગયા છે, આપણે 5 વાગે જવાનું છે જુનાગઢ નીકળવાનું છે. ચાલો ઉઠો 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 મારો દીકરો. હાલો જો મમ્મી તૈયાર થઈ ગઈ, પપ્પા તૈયાર થઈ ગયા.
લાલ.
લાલ ઊભી રહું, ફ્રોક લઈ આવું. તો હું પહેરવું, હું પહેરવું? સાદા, આમ કે નવા નામ કે સાદા. તો ઓલા પહેરી દો, ઓલા જીન્સ નહીં પહેરી દો, આપણે બે મેચિંગ થઈ જાય. હે પહેરી દો મારા દીકરાને. તો
મને બીજા.
હાલો એને લઈ જા, જે પહેરવો એટલે કાઢી દે.
ક્યાં બીજા? હાલ હાલ તને કબાટમાં દેખાડું. હાલ જોયું, આ આવું છે. જો નેત્રીબેન તૈયાર થઈ ગયા સરસ મજાના અને એને પહેરવાતા ને એ જ કપડાં હાથે કાઢી એવી કબાટમાંથી. બસ એ કે આ પહેરવા એ કે જો બતાવો બધાને, ઊભી થઈ જા, બતાવો બધા.
નેત્રી હેપી બર્થડે કે,
અમારા આમંત્રણ આવ્યું એટલે પહોંચી ગયા.
હેપી બર્થડે કે ચાર્મીને
હેપી બર્થડે કહી દે ચાર્મીને.
હેપી બર્થડે કહી દે નેત્રી.
નેત્રી હેપી બર્થડે તો કે એ નહીં
નહીં તો હેપી બર્થડે તો કે દીદીને.
અનિલભાઈ બ્લેક પહેર્યો તો ચારેય થઈ જાત.
હાલો હેપી બર્થડે.
આમ તો બ્લેક જ કહેવાય ને, આમ તો એને બ્લેક
Thank you.
હીરા મજામાં?
જેવું થઈ ગયું.
બ્લેક.
કેમ છો મજામાં? નૈત્રી શું કરે છે? નૈત્રી, એ નૈત્રી, આટલી બધી માછલીઓ, અરે વાહ,
મિક્સ કરું, બે ભેગું કરું.
ઉપર ગઈ ઉપર ગઈ. આપણે આવું કરાવી લેવું દીકરા, માછલી ઘર.
કેટલા?
હા, એને મજા આવે.
ફિલ્ટર ચાલુ છે?
એમને યાદ કરીએ.
આમ જો તો.
ચાલો, આ મેંગો જ્યુસ આવી ગયું છે.
ખોટી રીતના તમે.
બે બે વાર જ્યુસ પાયા છે, બબે ગ્લાસ પાયા છે, એટલે હવે તમારું ઉઠાવવાનું છે, મારે કાંઈ નહીં બોલવાનું.
તારે બે ગાડી છે આપણી પાસે, બાઈક MG road ઉપર.
જુનાગઢ પહોંચી ગયા, ઠંડુ બંડુ પીધું અને બસ થોડીક વાર બેઠા અને હવે અમે લોકો જઈએ છીએ જુનાગઢ ગામમાં. જે કાલનું અધૂરું કામ છે ને એ પૂરું કરવા જઈએ છીએ. રેડી થઈ ગયા બધા? બધા રેડી જ છે જો કે. અને હવે અમે લોકો જઈએ છીએ હોટલમાં. કેક કટિંગ ને બધું હોટલમાં રાખ્યું છે. અહીંયા પ્રોગ્રામ કરી ગયા હો. અહીંયા પ્રોગ્રામ કરી ગયા. નૈત્રીને તો હાથી.
તમારા માટે કઈ અજાણ્યું ન હોય.
હા, જાય ત્યારે ખબર પડે કે અહીંયા તો આપણે જઈએ એવા છીએ, એવું થાય. ઓલી વાં વહી ગઈ.
આ બાજુ નૈત્રી.
હેલો એવરીવન, જો અત્યારે 11:45 વાગ્યા છે અને અમે લોકો આવી ગયા છે જુનાગઢથી. બસ હવે નૈત્રીબેન સુઈ જાય એટલે એટલી જ વાત છે. અમે સુઈ જાય, થાયકા છે આજે તો બહુ જ. જુનાગઢ એક બીજું કામ હતું વધારાનું, એ પણ આજે પૂરું થઈ ગયું છે, જેના માટે પરમ દિવસે જવું હતું પણ પરમ દિવસે કેન્સલ થયું અને આજે એ કામ ફાઇનલ થઈ ગયું છે અને એ અત્યારે સરપ્રાઈઝ છે. તો એ તમને હું આગળના વિડીયોમાં જણાવીશ કે એ કામ અમારે શું હતું. તો ચાલો હવે આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, ગુડ નાઇટ, સીતારામ.
એવરીવન, જો કે વિડીયો તો મેં પૂરો કરી દીધો હતો, પણ પછી યાદ આવ્યું કે કોમેન્ટના જવાબ દેવાના તો બાકી છે, તો થયું કે લાવ કોમેન્ટના જવાબ આવી દઉં. તો કોમેન્ટ આવી છે, હેતુભાઈ પટેલની કોમેન્ટ છે એક, કે જો કબજિયાત ન હોય તો એનીમાં લેવું જરૂરી છે? તો એમને ખાસ કહેવાનું કે હા, કબજિયાત ન હોય તો એનીમાં તો ફરજિયાત છે લેવાનું. થોડોક ટાઈમ તમારે 2, 4, 6 મહિના તો લેવું જ જોશે, તો જ તમારું વજન ઉતરશે. એનીમાં ખાસ 2 ટાઈમ ફરજિયાત છે અને એનીમાં લેજો જ, એટલે તમને જલ્દી ફાયદો થશે. બીજી કોમેન્ટ છે સંગીતાબેન મકવાણા કહે છે કે એનીમાં દેખાડો, એટલે શક્ય હશે તો હું જરૂર તમને બતાવીશ. એમાં વિડીયોમાં એ રીતના એડિટ કરીને બધુંય ફોટાને એવું બધું મળી જશે ને મને, તો હું જરૂરથી તમને બતાવીશ. પછી યાત્રાધામ પ્રવાસી બ્લોગ કહે છે કે બેન ખૂબ સરસ માહિતી આપી, તો thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. પછી દક્ષાબેન મીશુ કહે છે કે હું આ ડાયટ કાલથી જ ચાલુ કરું છું, તો હું તો એમ કહું છું કે આજથી જ કરી દ્યો, કાંઈ વિચાર્યા વગર, કાંઈ જોયા વગર, કારણ કે આ ફાયદો ને ફાયદો જ છે, નુકસાન કાંઈ છે જ નહીં. એટલે વજન એ તમારું એક મહિનામાં 4થી 5 કિલો ઉતરી જ જશે. 2 ટાઈમ એનીમાં સરખો લેજો, પછી નિર્જળા કરજો, પછી ગ્રીન જ્યુસ લેજો, આમળા ન મળે તો દાડમ નાખજો, અને દાડમ ન ફાવે તો તમે આમળા પાવડર નાખજો, પણ જ્યુસ ગ્રીન જ્યુસ લેજો અને 6 કલાકનો પ્રોપર નિર્જળા કરજો અને 2 ટાઈમ તમે સરખો એનીમાં લેજો, એટલે એક મહિનામાં તમારો 5 કિલો વજન ઉતરી જ જશે. પછી પવન મિશ્રાજીની કોમેન્ટ છે કે આપ હિન્દી મેં સમજાઈએ, ગુજરાતી હમેં સમજ में नहीं आती. तो पवन मिश्रा जी, हिंदी में तो मुझे भी दिक्कत होती है बोलने में, मैं अच्छे से हिंदी नहीं बोल सकती क्योंकि हम लोग गुजराती है ना, तो बीच बीच में हिंदी आ ही जाती है। तो अगर मुझे हिंदी अच्छे से आती तो मैं हिंदी में ही वीडियो बनाती, मुझे कोई प्रॉब्लम नहीं है हिंदी में वीडियो बनाने में, पर मैं हिंदी अच्छे से बोल नहीं पाती, यही दिक्कत है मुझे। फिर भी मैं ट्राई करूँगी, कोशिश करूँगी कि आगे एक आध दो वीडियो आप सबके जो हिंदी व्यूअर्स हैं उनके लिए भी बनाऊँ, ताकि उनको भी फ़ायदा हो।